ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિના વિશે હું તમને અગાઉ વાત કરી ચૂક્યો છું, પરંતુ ઉકળતો ચરુ નહીં, હવે આ ઉકળતા ચરુમાંથી બ્લાસ્ટ પણ થવા લાગ્યા છે. પહેલો બ્લાસ્ટ કર્યો છે વડોદરાથી Ranjan bhatt. તેઓ સાંસદ છે, પરંતુ હવે ટિકિટ મળી છે છતાં તેમને લડવું નથી, એટલે કે અનિચ્છા દર્શાવે છે. શું છે પડદા પાછળની કહાની, આવો જાણીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભાજપ એટલે શિસ્તબદ્ધ પાર્ટી. ભાજપ એટલે એક એવી પાર્ટી કે જેમાં હાઈકમાન્ડ કહે એટલું જ કરવાનું હોય, દિગ્ગજ નેતાઓ કહે એટલું જ કાર્યકર્તાઓ કરે. આવું તમે સાંભળ્યું છે, પરંતુ હવે તમને લાગશે કે આવું નથી થઈ રહ્યું. નથી કેવી રીતે થઈ રહ્યું? તો વડોદરામાં અગાઉ કેતન ઇનામદાર, કે જેઓ ધારાસભ્ય છે, મેલ કરી અને રાજીનામું ધરવા માટે આવ્યા, કારણ કે તેમણે કહ્યું કે તેઓ અસંતુષ્ટ છે. બીજી તરફ તેમને મનામણા થઈ ગયા, ભારતીય જનતા પાર્ટીએ તેમને સાચવી લીધા, પરંતુ એક સાંધે ત્યાં તેર તૂટે તે સ્થિતિમાં વડોદરામાં ભાજપ દેખાઈ રહ્યું છે. વડોદરાના સાંસદ ranjanben bhattને ફરીથી ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા અને સાથે જ વડોદરાના પૂર્વ મેયર અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ મહિલા નેતા જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ પણ કર્યા. અને આ ઉકળતો ચરુ હતો તે ઉકળતો ચરુ બ્લાસ્ટના સ્વરૂપમાં જોવા પણ મળ્યો. jyoti pandya ઠેર ઠેર જવા લાગ્યા, તેમણે પણ પક્ષ માટે ખરી ખોટી સંભળાવી અને તેમણે પણ કેટલું કહ્યું તે તમે પહેલા ટૂંકાણમાં સાંભળો, પછી પડદા પાછળની કહાનીની શરૂઆત કરીએ.
છે એવું કહો છો આપ? ઇનડાયરેક્ટલી ભાજપમાં જૂથબંધી છે.
હું એમ કહું છું કે માનનીય રંજનબેનની એવી તે કઈ અનિવાર્યતા છે? શું હું એમનાથી ઓછી ભણેલી છું? શું હું કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી આવેલી છું? હું છોડી દો, હું ના ગમતી હોય તો શહેરમાં બીજી કેટલી બધી ભાઈઓ અને બહેનોની ટીમ છે, કેમ તમે કોઈને ટિકિટ નથી આપી શકતા? એવી તે કઈ અનિવાર્યતા છે કે આપણા વડોદરા શહેરના વિકાસના રૂપિયા જતા રહે છે? I want to ask this.
એટલે ભ્રષ્ટાચારની વાત છે,
શોધો, તમે શોધો, તમે તો બધા જર્નાલિઝમ કરો છો.
ભ્રષ્ટાચારના આરોપ લગાઈ રહ્યા છો,
તમે જો આજની મારી વાત આટલી જ છે ભાઈઓ અને બહેનો, મારે આજ કહેવું છે કે મારા વડોદરા શહેરના હિત માટે મારે જે કરવું પડશે, મારા શહેરના નગરજનો કહેશે એ પ્રમાણે હું કરીશ.
ભ્રષ્ટાચારના આરોપ લગાઈ રહ્યા છો, એ વાત સાચી?
Now I don't want to become a donkey.
તો જ્યોતિ પંડ્યાની આ હતી નારાજગી, તેમણે કેટલું બધું કહ્યું હતું, પરંતુ અમે તમને એક અંશ સંભળાવ્યો. ranjanben bhatt ticket મળી હોવા છતાં લોકસભાની બેઠક પરથી ચૂંટણી નહીં લડવાની અનિચ્છા દર્શાવતા કહ્યું કે આટલો વિરોધ અને આ પ્રકારનું ચાલે છે તેના કરતાં બહેતર છે કે હું ચૂંટણી ન લડું. પરંતુ ખરી વાત એ છે કે તેમને ચૂંટણી કેમ નથી લડવી તે ઉપરથી જ નક્કી થયું છે અને ઉપરની સૂચના પ્રમાણે જ ranjanben bhatt અનિચ્છા દર્શાવે છે. પહેલા ranjanben bhattની વાત સાંભળી લો કે તેમને કેવો બળાપો ઠાલવી અને કહ્યું કે એના કરતાં બહેતર છે કે ચૂંટણી ન લડીએ.
की, मेरे भगवान की पूजा की, उसके बाद मुझे ऐसा हुआ कि मुझे नहीं लड़ना है। तो ये मन बना लिया और मैंने बोल दिया कि मैंने सोशल मीडिया पे लिख दिया कि मुझे चुनाव नहीं लड़ना है और मैंने नहीं लड़ना है मुझे चुनाव।
मगर ऐसी क्या बात हो गई, क्योंकि जो विरोध में ज्योतिबेन पंड्या आई तभी भी आप बिल्कुल लड़ने के लिए तैयार थे, अब क्या हो गया?
मैं न ज्योतिबेन पंड्या के स्टेटमेंट से ये पाछी पानी कर रही हूँ या कांग्रेस के किसी कार्यकर्ता के ये पोस्टर बैनर लगने से पाछी पानी कर रही हूँ, लेकिन आ, मुझे ऐसा हुआ कि जिस तरह से ये आ, दो चार लोग ये जो मेरे वडोदरा को बदनाम कर रहे हैं, तो इससे अच्छा मैं ही खुद चुनाव न लड़ूं, क्यों ना मैं छोड़ सकती हूँ। और मैंने चुनाव लड़ने का मना।
તો આ ranjanben bhattને પણ તમે સાંભળ્યા, જ્યોતિ પંડ્યાને પણ તમે સાંભળ્યા. હકીકત કંઈક એવી બની રહી છે, ભારતીય જનતા પાર્ટીના સૂત્રો જણાવે છે એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ નિર્માણ થઈ છે, કારણ કે કાર્યકર્તા અને નેતાઓનો એટલો ભરાવો હોવા છતાં અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયેલા નેતાઓ અને કાર્યકર્તાઓને હોદ્દા આપી દેવાયા, મોટી જવાબદારી આપી દેવાઈ. આ અનિચ્છા અને ઈચ્છાની વચ્ચેની વાત ચાલી રહી હતી. દરમિયાન વડોદરામાં જ્યોતિ પંડ્યાને આરએસએસ એટલે કે સંઘ દ્વારા ટિકિટ આપવામાં આવે તેવી પ્રબળ ઈચ્છા દર્શાવી હતી અને જ્યોતિ પંડ્યાને તેઓ ઉમેદવાર તરીકે જોવા માંગતા હતા, કારણ કે સંઘને નારાજગી હતી Ranjan bhattની કેટલીક વાતોને લઈ અને નારાજગી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સમક્ષ તેમણે વ્યક્ત પણ કરી છે. આ વાતથી Ranjan bhatt પણ વાકેફ હતા, છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ ranjanben bhattની ટિકિટ આપી અને તેમને લોકસભાના ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા અને મોટું તે ભૂલ કરી ગયા તેવું પગલું લઈ લીધું કે તેમને જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો અને સંઘ આવી ગયું મેદાને. ભારતીય જનતા પાર્ટી પર સંઘ હાવી છે એ દરેક લોકોને ખબર પણ છે. જ્યોતિ પંડ્યાની તરફેણ લઈ સંઘે નારાજગી વ્યક્ત કરી ફરીથી અને ranjanben bhattનું નામ જાહેર થતાં Ranjan bhatt પણ સંઘ પાસે પહોંચ્યા સંઘના નેતાઓના આશીર્વાદ મેળવવા, કારણ કે તેમને ખબર હતી સંઘની નારાજગી પર વળશે નહીં અને તેઓ જોઈ જોઈ પણ રહ્યા હતા કે jyoti pandya ગ્રાઉન્ડ પર જઈ રહ્યા છે અને લોકો તેમને ઉષ્માભેર સ્વાગત પણ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તે સ્વાગત અને લોકોનો ઉત્સાહ અને જે પ્રકારના કાર્યક્રમો ખાનગી રીતે jyoti pandya કરી રહ્યા હતા તેના પરથી ભાજપ પણ સમજી ગયું હતું કે કદાચ આ ચૂંટણી હરાવી પણ દે તો ના નહીં. આ બધી જ વાતોની વચ્ચે Ranjan bhatt આરએસએસના નેતાઓના આશીર્વાદ લેવા જાય છે ત્યારે તેમને કોઈ નેતા મળતો સુદ્ધા નથી અને આ લડાઈ કેટલી ઘાતક સાબિત થશે વડોદરામાં તે સમજી ગયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સૂચના આપી દેવાય ranjanben bhattને કે તમારે અનિચ્છા વ્યક્ત કરવાની છે. હવે અમારાથી થૂંકેલું ચાટવું પડે એ દ્રશ્યો નહીં જોવાય, કારણ કે અમે ના પાડીશું તો હારનો ડર લાગી ગયો ઉમેદવારને અથવા તો પાર્ટીને એ પ્રકારનો બટ્ટો લાગશે અને અમે નીચે મજબૂતીની વાતો કરીએ છીએ, પાંચ લાખની લીડોની વાતો કરીએ છીએ, તો મહેરબાની કરી તમે અનિચ્છા દર્શાવો અને તમારી ટિકિટ અમે કાપીએ છીએ તેવું પ્રદર્શિત ન કરતા. માટે જ ranjanben bhattે આ પ્રકારે અનિચ્છા દર્શાવી છે તેવું સૂત્રો કહે છે. રાજકીય હકીકતો, રાજકીય પડદા પાછળની કહાનીઓ અને પોલિટિકલ અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે આપને પડદા પાછળની એવી કહાનીઓ બતાવીએ છીએ જે કહાની તમારા સુધી કોઈ પહોંચાડતું નથી અથવા તો તમને મળતી નથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.